કારણ કે ધોરા તો ગઢેરાય હોય જાતિ સ્વભાવ ન જાય ગમે એટલો મેકઅપ કરે ને હો તમે તો ગામડાના ના હિસો તમને ખબર હોય ચૂલો હરખ તો બંધ થઈ જાય એટલે ઓલી લોખંડ ની પાઈપ કાઢે માતાઓ કાઢો ને જોર થી બોલો

ચૂલા માં ફૂટ પડેલો ચૂલો હરકતો થઈ ગયો હવે દીકરી અહિયાં રાજકોટ પરણી આવે ગામડે હારે ગામડે પિયર માં હોય અને રાજકોટ હારે આવે ને અહિયાં તો કઈ ચૂલા હોય નહીં

બાવળીઓને નમ્ર વિનંતી કે દીકરી જ્યાં સુધી પિયર માં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો સાસરે ગયા પછી પાછળથી ફોન ન કરતા કારણ કે તમારો એક ફોન છે ને વા જમાઈ ને નથી લેવા દેતી મારા બાપ ન્યા મહાભારત સર્જે એટલે એના મમ્મી ને ફોન કરે મમ્મી અહીંયા કે ચૂલા તો છે નહીં મારે ફૂંક મારવી ક્યાં એટલે એના મમ્મી કે બેટા દરરોજ ને દરરોજ ફૂંક કાઢી નાખવી હું મમ્મી મારવી ક્યાં